વિલાસ, તમે જ છો?
Yes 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 ma'am.
બોલો.
મેમ, હું મ્યુઝિક કમ્પોઝર છું અને મેં કેટલાક સોંગ કમ્પોઝ કર્યા છે અને મારે સરની અપોઇન્ટમેન્ટ લેવી છે, તો હું એમને ક્યારે મળી શકું આ સંભળાવવા માટે?
અત્યારે તમે મૂકતા જાઓ, પછી હું તમને જવાબ આપીશ.
જરૂર પડે બોલાવશું બોલાવશું.
મારું નામ વિલાસ છે અને મ્યુઝિક કમ્પોઝર છું અને મેં કેટલાક ગીતો કમ્પોઝ કર્યા છે અને આ કેસેટમાં છે. મારી રિક્વેસ્ટ છે કે તમે એકવાર સાંભળી લો પ્લીઝ.
અનુભવ નથી. અનુભવ નથી.
નવાને ચાન્સ આપવામાં જોખમ થાય.
વિક્રમ, આપણે બહુ ખોટી રીતે દોડી રહ્યા છીએ યાર.
હમ એટલે
આપણે બધી જગ્યાએ એક સાથે મળવા જઈએ જરૂરી તો નથી ને?
હા, એમાં એ લોકો તો મ્યુઝિક સાંભળીને જ કામ આપશે ને.
એક કામ કરીએ, આપણે બંને જણા અલગ અલગ જગ્યાએ મળવા જઈએ, જેનાથી આપણે વધારેમાં વધારે લોકોનો કોન્ટેક્ટ કરી શકીએ.
હમ હા, એ બરાબર છે હો.
તું એક કામ કર, તું તારા મ્યુઝિકની કોપી મને આપી દે, હું જ્યાં જઈશ ત્યાં એ પણ આપીશ.
હા વિલાસ, આપણે બંને આપણા બંનેની કોપી લઈને જઈશું. જેનું સંગીત ગમશે એને કામ મળશે. આપણું સંગીત અલગ છે પણ આપણે તો એક છીએ ને ભાઈ.
હા યાર. વિક્રમ, આપણે જે પ્રમાણે વાત થઈ ને એ પ્રમાણે આપણે અલગ અલગ કંપનીમાં જઈએ, બરાબર?
હા. હા, વાંધો નહીં. હા,
લે આ મારી કેસેટ, તું તારી કેસેટ મને આપ.
ઓકે, લે.
Okay, wish you all the best અને આપણે ઇવનિંગમાં મળીએ છીએ સાથે.
ઓકે, હા, Okay okay,
તું આરપી કંપનીમાં જા અને હું બીજી કંપનીમાં જાઉં છું. light પંખા બંધ કરી દઈએ, દરવાજો બી બંધ કરવો પડશે, લોક અહીંયા જ છે.
સારું સારું, ચાલો.
Okay,
Vilas, અમારી કમિટીએ તમારું મ્યુઝિક સાંભળ્યું and they like it very much.
yes sir. Okay sir. Oh,
So congratulations, you are selected.
thank you so much sir.
તો કાલે કોન્ટ્રાક્ટની ફોર્માલિટી માટે આવી જજો.
Okay sir, thank you, thank you so much sir.
All the best. Welcome.
Vikram Vikram Vikram, I am so happy યાર.
શું થયું? પસંદ પડ્યું આપણું મ્યુઝિક?
અરે ઓફકોર્સ યસ. આજે આરઆર મ્યુઝિક કંપનીમાં ગયો હતો, એમણે આપણું સંગીત સાંભળીને ખૂબ જ મજા પડી ગઈ.
એમ શું કહ્યું એમણે? બોલાવશે?
અરે બોલાવી લીધા, કાલે સવારે જ જવાનું છે સાડા દસ વાગે કોન્ટ્રાક્ટ સાઇન કરવા માટે.
તો પછી આપણું કામ પસંદ પડશે તો કોન્ટ્રાક્ટ રિન્યુ પણ કરશે ને?
અરે પહેલા તો કંપની મારી કરી લઈશ.
તો હું સુરાઈના ફોન કરી આવું.
અત્યારે નહીં, કાલે કોન્ટ્રાક્ટ થઈ ગયા પછી. અને ખુશખબર પણ આપજે, કંપની આપણને ગાડી, બંગલો અને નાનો સ્ટુડિયો પણ કરી આપવાની છે.
એ બરાબર છે. પછી તો પછી તો સુરાલીને પણ અહીંયા લઈ આવીશ. સુરાલી, તે મને કેટલા પ્રેમથી સાચી વાત સમજાવેલી, પણ હું જ સમજી ના શક્યો. પણ હવે કપરા દિવસ પૂરા થયા ને કાલે જ તને હું લેવા આવું છું અને પછી આપણે સાથે જ હોઈશું. અરે આ શું?
વિક્રમ, જ્યારે તું આ શર્ટ પહેરીશ ત્યારે તને તારા દિલની ધડકનમાં મારો સૂર સંભળાશે. તારી પાસે રહેશે મારી આ ઝાંઝર મારી યાદ બનીને, અને મારી પાસે રહેશે તારા શ્વાસની સુગંધ ભરેલી વાંસળી. તારા સૂર મારી પાસે અને મારા ગીત તારી પાસે, એકબીજા વિના અધૂરા, પણ સાથે સાથે. જલ્દી મળીશું. મળીશું ને? હમ.
હા હા સુરાલી. અરે અરે અરે, હજી સૂતો છે? વિલાસ, વિલાસ, ઊભો થા, ઊભો થા ભાઈ. એ વિલાસ, ઊભો થા ભાઈ, જવાનું નથી, ઊભો થા.
યાર, ઓ નવ વાગી ગયા.
હા,
અરે યાર, મને કાલે ખુશીના મારે ઊંઘ જ ના આવી, બહુ મોડે મોડે આંખ મીચાઈ.
કંઈ વાંધો નહીં, હજી બહુ મોડું નથી થયું, ફટાફટ તૈયાર થઈ જા.
અરે એક કામ કર, તું નીકળ, હું રેડી થઈને આવું છું. કોઈ એક તો પહોંચે સમયસર.
અરે પણ હું
અરે યાર, આવો મોકો વારંવાર નહીં મળે.
સારું ચાલ, હું જાઉં છું, તું ફટાફટ તૈયાર થઈને આવજે હો.
અને સાંભળ,
હા
તે બધા ડોક્યુમેન્ટ્સ, આપણા મ્યુઝિક અને લેટેસ્ટ કેસેટ્સ લીધી છે ને બધી?
હા હા ભાઈ હા, બધું જ રાતે જ લઈ લીધું છે. હા, Okay, thank you.
સરસ, સારું, ચલ નીકળ. Wish you all the best. અને હું આવું જ છું ને ત્યાં.
હા ચાલ, બાય.
બોલ બોલ, બેગ ક્યાં છે? પૈસા.
હે, કુઠે જાતા હે?
અરે અંદર મારી મીટિંગ છે આજે.
ગેટ પાસ દિખાઓ, ગેટ પાસ.
કાર્ડ. વિલાસ, વિલાસ, અરે વિલાસ, અરે એક મિનિટ ભાઈ ઉભા રહો ને.
બૂમા બૂમ મત કરો. ચલો નિકલો, ચલો બહાર નિકલો, બહાર ચલો, ચલો ચલો, બહાર આ જાઓ, બહાર આ જાઓ.
વિલાસ, અરે મારી વાત તો સાંભળ ભાઈ. પેલો મારો
You welcome.
Okay sir, thank you so much, thank you, thank you so much.
Here is your car. તો કાલે મળીએ.
Yes sir, yes, thank you.
Okay, bye.
Yes.
Vilas, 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 હા વિલાસ, હા.
વિક્રમ, તું છેક હવે આવે છે? અને બેગ બેગ ક્યાં છે?
અરે યાર, બેગ કોઈ તફડાવી ગયું, બધું ચુરાઈ ગયું યાર.
તને ખબર છે મને કેટલી બધી મુશ્કેલીઓ પડી છે? આ તો સારું થયું કે મારી પાસે ડુપ્લિકેટ સેટ હતો એટલે વાંધો ના આવ્યો.
એટલે કોન્ટ્રાક્ટ મળી ગયો આપણને?
આપણને નહીં, મને, વિલાસને, વિલાસ કુમારને.
શું?
એ લોકોએ મારી સાથે કોન્ટ્રાક્ટ કર્યો છે અને આ ગાડી, ડ્રાઈવર, બંગલો બધું જ મને આપ્યું છે.
એ તો સારું છે ને, ભલે કોન્ટ્રાક્ટ તારી સાથે કર્યો પણ મ્યુઝિક તો આપણે સાથે જ બનાવીશું ને.
ના, તારી સાથે મારે હવે કોઈ કામ નથી કરવું.
કેમ?
તું ભરોસાપાત્ર માણસ જ નથી. ચલો ડ્રાઈવર, ચલો ડ્રાઈવર, આગે લો ગાડી કો, ગાડી લો આગે.
અરે વિલાસ, આ તું શું? વિલાસ, મારી વાત. વિલાસ, વિલાસ.